વર્ષ 2025 માં હરસિદ્ધિ ધામ કડાછલા, જેનો ભવ્યથી ભવ્ય ગયા વર્ષે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થયો. આ ધામ એટલે કે 450 વર્ષ જૂનું ધામ માં હરસિદ્ધિ રાજપીપળા, જ્યારે વૈરીસલ રાજા તેઓને ઉજ્જૈનથી રાજપીપળા લઈને જઈ રહ્યા હતા ત્યારે અહીંયા સાંજે એટલે કે રાત્રિ રોકાણ કર્યું હતું. એ ઇતિહાસના ભાગરૂપે અહીંયા માતાજી આપોઆપ અહીંયા હજરો હજુર છે. તેઓના સાનિધ્યમાં વર્ષ 2025માં કડાછલા હરસિદ્ધિ ધામના યુવાનો દ્વારા છેલ્લા 4 વર્ષથી 1100 દીવાનો નવે નવ દિવસ આપણા હિન્દુ પ્રતીકના રૂપે રોજે રોજ 1100 દીપ યજ્ઞ કરવામાં આવે છે. તેમજ 10મા દિવસ એટલે કે દશેરા, જે કડાછલા ગામની સ્થાપના પણ દશેરાના દિવસે જ થયેલી હતી. આ દશેરા નિમિત્તે પણ અહીંયા જવારાનું વિસર્જન તેમજ ક્ષત્રિય ભાઈઓ દ્વારા શસ્ત્ર પૂજન પણ અહીંયા ખૂબ ધામધૂમથી કરવામાં આવ્યું. કડાછલા હરસિદ્ધિ પરિવાર, તાલુકો બોડેલી, જિલ્લો છોટાઉદેપુર.